અમે વડોદરા સ્થિત જે આવેલું ચાણોદ ગામ છે ત્યાં નર્મદા કિનારે અમે લોકો દર્શન અને ફરવા માટે આવેલા અને એમાંય શ્રી રામ ડાઇનિંગ હોલ જેમાં અમે જેમાં અને અમને ખૂબ સારું એવું લાગ્યું. તો અમે આશા કરીએ કે તમે પણ આ જગ્યા ઉપર એકવાર અવશ્ય આવજો. અમને સારું લાગ્યું, બને તમને પણ સારું લાગશે. અને સો રૂપિયામાં અનલિમિટેડ છે, તો તમને જેટલું યોગ્ય હોય એટલું તમે જમી અને આનંદ માણજો. અને બાકી તો બધું જો તમે ટેસ્ટ, દાલ પણ એકદમ મસ્ત છે અને આ મગનું શાક પણ એકદમ સરસ છે. આ રીંગણા બટાટાનું શાક પણ ખૂબ જેમ ઘરનો ટેસ્ટ હોય એવું છે. અને આ ફરસાણમાં જે લાડુ છે એ તો બેસ્ટમાં બેસ્ટ એક ફરસાણ કહેવાય અને એ પણ અનલિમિટેડ જ છે. તો આવવાનું ભૂલશો નહીં. જય માતાજી.
જય શ્રી રામ. શ્રી રામ ડાઇનિંગ હોલ Chandod, near library, station road, નદી તરફ જવાનો રસ્તો છે. મેઇન રોડ ઉપર અમારું ડાઇનિંગ હોલ છે, બિલકુલ લાઇબ્રેરીની સામે. નદીએથી ત્રણસો મીટર સમથિંગ થાય છે, બસ સ્ટેન્ડથી બસો મીટર સમથિંગ થાય છે.